નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું રિદ્ધિ ગોહિલ. હવે પછીના સમાચાર વિગતવાર. બોટાદમાં પ્રામાણિકતાનું અનોખું ઉદાહરણ. ધોબીને ઇસ્ત્રી માટે મળેલા કપડામાંથી 30,000 રૂપિયા મળ્યા, માલિકે તરત કર્યા પરત. બોટાદમાં એક ધોબીએ પ્રામાણિકતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. દીનદયાળ ચોક સ્થિત ગાંધી કોમ્પ્લેક્સમાં છેલ્લા 15 વર્ષથી ઇસ્ત્રી કામ કરતા દહેજભાઈ પરમારને એક ગ્રાહકના કપડામાંથી 30,000 રૂપિયા મળી આવ્યા હતા, જે તેમણે તાત્કાલિક પરત કર્યા હતા. મહેમદાબાદના કપડામાં ફેરીવાળા પ્રવીણભાઈ ચેખલિયાએ બોટાદમાં તેમના શાળાના લગ્નમાં આવ્યા હતા. તેમની પત્નીએ અજાણતા 30,000 રૂપિયા કપડામાંથી બેવડમાં મૂકી દીધા હતા. લગ્ન પ્રસંગમાં પહેરવા માટે આ કપડાં ઇસ્ત્રી કરવા દહેજભાઈની દુકાને આપ્યા હતા. જ્યારે દહેજભાઈએ કપડાં ઇસ્ત્રી કરવા લીધા ત્યારે તેમાંથી રૂપિયા મળી આવ્યા હતા. દહેજભાઈએ તરત જ ગ્રાહકનો સંપર્ક કર્યો અને રૂપિયા સુરક્ષિત હોવાની જાણ કરી હતી. ગ્રાહકને દુકાને બોલાવીને રૂપિયા પરત કર્યા હતા. પ્રવીણભાઈએ દહેજભાઈની પ્રામાણિકતાની ખૂબ પ્રશંસા કરી અને આભાર વ્યક્ત કર્યો હતો. દહેજભાઈએ વ્યવસાયમાં પ્રામાણિકતા, નીતિમત્તા અને માનવતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. બોટાદના લોકો તેમની આ સરાહનીય કામગીરી પ્રશંસા કરી રહ્યા છે. BOTAD Dastak NEWS, Riddhi Gohil, Botad.